હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે લેબ આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો તેમજ એક્સરે આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે, બરાબર? biology ની શરૂઆત કરી હતી આપણે. ત્રીજો યુનિટ લીધો છે, એમાં પહેલું લેક્ચર લઈ લીધું હતું. આનુવંશિકતાનો આણ્વીય આધાર, ડીએનએ આરએનએની વાત કરી હતી. ગયા વિડીયોમાં આપણે વાત કરી હતી કે ડીએનએ શું છે, ડીએનએની લંબાઈ કેટલી, ડીએનએનું જે મોડલ આપ્યું હતું વોટસન અને ક્રિકે, એની ખાસિયતો જોઈ હતી. એના પછી વાત કરી હતી હિસ્ટોન વિશે, બરાબર, કે ડીએનએનું પેકેજિંગ કઈ રીતે કરે છે. પછી યુક્રોમેટિન અને હિટ્રોક્રોમેટિનની વાત કરીને એ લેક્ચરનો એન્ડ કર્યો હતો. આજે એનાથી આગળ વધીશું. પહેલાં તો તમને જણાવું કે આના માટે તમે એનસીઆરટી લાવી દેજો. એનસીઆરટીથી જ પૂછાશે, બરાબર? biology માં એનસીઆરટી બહાર પ્રશ્નો જોવા મળશે નહીં. જ્યાં સુધી મેં પેપર જોયા છે એ પ્રમાણે તો મને લાગે છે કે એનસીઆરટીની બહારથી પ્રશ્ન આવશે નહીં biology માં. હવે લેક્ચરને સ્ટાર્ટ કરીએ. પહેલાં વાત કરવાની હતી કે આપણે ડીએનએ વિશે ડીએનએની માહિતી લીધી હતી ગયા લેક્ચરમાં, જે પ્રમાણે કહ્યું એ. આજે વાત કરવાની છે કે જનીન દ્રવ્ય માટેની શોધ. અત્યારે આપણને ખ્યાલ છે કે હા, ડીએનએ જ છે જનીન દ્રવ્ય તરીકે, પરંતુ એ વખતે ખ્યાલ ન. તો જે શોધો થઈ જનીન દ્રવ્ય માટેની, એના પ્રયોગો જોવાના છે. ત્રણ પ્રયોગ જોવાના છે, ઇમ્પોર્ટન્ટ પ્રયોગ છે, સમજવા લાયક પ્રયોગ છે, બરાબર? એમાં પહેલો પ્રયોગ આવે છે રૂપાંતરણીય સિદ્ધાંત, ટ્રાન્સફોર્મિંગ પ્રિન્સિપલ. કોના દ્વારા કરવામાં આવે? તો 1928માં ફ્રેડરિક ગ્રિફિથ નામના વૈજ્ઞાનિકે કર્યો હતો. કોના ઉપર કર્યો હતો? સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની અને ઉંદર, બરાબર? એમને જે બેક્ટેરિયા લીધા હતા એ આ સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની. એમને પ્રયોગ કર્યો, એમાં જે બેક્ટેરિયા લીધા હતા એ બે સ્ટ્રેનવાળા લીધા હતા, એક એસ સ્ટ્રેન અને એક આર સ્ટ્રેન. એમાં જે એસ સ્ટ્રેનવાળો જે બેક્ટેરિયા હતો એની લીસી વસાહત મળતી હતી, એની સપાટી લીસી હતી, એટલા માટે એ ઝેરી હતો. જે આર સ્ટ્રેનવાળો જે હતો સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની, એ ખરબચડી સપાટી હતી, એની ખરબચડી વસાહત આપતો હતો અને એ બિનઝેરી હતો. હવે આને ઉંદર ઉપર પ્રયોગ કર્યા, બરાબર, ગ્રિફિથ નામના વૈજ્ઞાનિકે. તો પહેલાં એ સ્ટ્રેનને ઉંદરમાં દાખલ કર્યું, એટલે આપણને ખ્યાલ જ છે કે એ સ્ટ્રેન તો ઝેરી છે, તો ઉંદર ઉપર આ દાખલ કરવામાં આવશે ત્યારે ઉંદર મૃત્યુ પામે છે, બરાબર? આ તો રિઝલ્ટ નોન જ હતું કે આપણને ખ્યાલ જ હતું કે આવું રિઝલ્ટ આવવાનું છે. આર સ્ટ્રેનને જ્યારે દાખલ કર્યું, આર સ્ટ્રેનવાળા જે બેક્ટેરિયા જે બિનઝેરી હતા એટલા માટે ઉંદર જીવિત રહ્યા. હવે જે આ એસ સ્ટ્રેન છે એને ગરમીથી મૃત કરવામાં આવે, બરાબર, મારી નાખવામાં આવે ગરમ કરીને, અને એવું જ્યારે ઉંદરમાં દાખલ કરવામાં આવ્યું, એ જે સોલ્યુશન બનાવ્યું એ, તો ઉંદર જીવંત રહ્યા, બરાબર? એટલે કે એસ સ્ટ્રેન જે ગરમીથી આપણે મારી નાખ્યું એટલા માટે ઉંદર જીવિત રહ્યા. હવે એને શું કર્યું? તો આર સ્ટ્રેન એટલે બિનઝેરી છે, અને એસ સ્ટ્રેન જે ગરમીથી મૃત કરાયેલા હતા એટલે એ પણ બિનઝેરી હતા, આગળ આપણે જોયું એમ.
તો એ બંનેને ભેગા કરીને જ્યારે ઉંદરમાં દાખલ કરવામાં આવે ત્યારે ઉંદર મૃત્યુ પામે. તો જે ગ્રિફિથ નામના વૈજ્ઞાનિક છે એમને એવું કહ્યું કે આ જે એ સ્ટ્રેન છે જેમાં એ ગરમીથી મૃત્યુ પામેલું હતું, એમાંથી આર સ્ટ્રેનમાં કંઈક ગયું જે આર સ્ટ્રેનને ઝેરી બનાવે છે, એ રૂપાંતરિત થઈ ગયું અને એટલા માટે એમને રૂપાંતરણીય સિદ્ધાંત આપ્યો, બરાબર? અહીંયાથી ક્યાંય આપણને એવો ખ્યાલ આવતો નથી કે આ ડીએનએ જનીન દ્રવ્ય છે, પણ આ પહેલો પ્રયોગ છે. હવે આના આ પ્રયોગ થોડો અપડેટ કરીને કરવામાં આવ્યો. કોના દ્વારા કરવામાં આવ્યો? તો ત્રણ વૈજ્ઞાનિકો છે, ઓસવાલ્ડ એવેરી, કોલિન મેકલિયોડ અને મેકલિન મેકાર્ટી, બરાબર? ત્રણ 1933 44 સુધીમાં પ્રયોગ કર્યો છે. અને એમાં એવું કર્યું કે જે ગરમીથી મૃત કરાયેલા જે એ સ્ટ્રેનવાળા જે પણ બેક્ટેરિયા હતા એ અને આર સ્ટ્રેન, આ બંનેને ભેગા કર્યા અને પછી જ્યારે દાખલ કરવામાં આવ્યા એના પહેલાં એમને એમાંથી નક્કી કર્યું કે આરએનએને, પ્રોટીન અથવા ડીએનએ, આ ત્રણે ત્રણને પચાવવાવાળા ઉત્સેચકો રાખ્યા, બરાબર? આ જે સોલ્યુશન છે ગરમીથી મૃત અને આર સ્ટ્રેનવાળું, એના ત્રણ ભાગ કર્યા, જેમાં પહેલાંમાં આરએનએને પચાવવાવાળા એન્ઝાઇમ નાખ્યા, એટલે શું જશે? ખાલી ડીએનએ અને પ્રોટીન જશે. એટલે જોયું તો ઉંદરડા મરી ગયા. એટલે કંઈક એવું છે કે જે આરએનએ અથવા પ્રોટીન અથવા ડીએનએ છે, બરાબર? એવો આપણને ખ્યાલ આવ્યો. પછી જે બીજો ભાગ હતો એમાં એમને પ્રોટીનને પચાવવાવાળા એન્ઝાઇમ નાખ્યા, એટલે પ્રોટીન આમાંથી ડાયજેસ્ટ થઈ ગયું. હવે આમાં શું વધ્યું સોલ્યુશનમાં? ડીએનએ અને આરએનએ. અને તો પણ ઉંદર જે છે એ મૃત્યુ પામ્યા. થયું કે હવે આમાંથી શું હશે? તો જે લાસ્ટ જે પ્રયોગ, લાસ્ટ જે સેમ્પલ હતું એમાં ડીએનએને પચાવનારા એન્ઝાઇમ યુઝ કર્યા અને જેના લીધે જ્યારે ડીએનએનું પાચન થઈ ગયું એટલે ડીએનએ સોલ્યુશનમાંથી ગાયબ થઈ ગયું. અને આવું સોલ્યુશન જ્યારે ઉંદરમાં ઇન્જેક્ટ કરવામાં આવ્યું ત્યારે ઉંદરડા જીવિત રહ્યા. એટલે એમને કહ્યું કે જુઓ, આ તો ડીએનએ જ છે કે જે આ રૂપાંતરિત થાય છે અને એક પેઢીમાંથી બીજી પેઢીમાં જાય છે. આ જે કર્યું એને જૈવ રાસાયણિક લાક્ષણિકરણ કહેવામાં આવે છે, બાયોકેમિકલ કેરેક્ટરાઇઝેશન. આવો પણ એક્ઝામમાં પ્રશ્ન આવી શકે છે કે આવો પ્રયોગ કોણે કર્યો, બરાબર? ત્રણ વૈજ્ઞાનિકના નામ આવશે. આના આધારે સીધું દેખાઈ આવે છે કે ડીએનએ જ જે છે એ જનીન દ્રવ્ય તરીકે વર્તે છે, પરંતુ વૈજ્ઞાનિકો સહમત થયા નહીં, કારણ કે એમને એવું વાત કરીને નકારી દીધું. એ જમાનામાં વૈજ્ઞાનિકોનું એવું માનતા હતા કે પ્રોટીન એ ઉત્સેચક તરીકે વર્તે છે, આપણા શરીરનો જે સૌથી વધારે ભાગ છે પાણીના પછી તો એ પ્રોટીનનો છે, તો પ્રોટીન જ જનીન દ્રવ્ય હોઈ શકે. પરંતુ એ આ ડીએનએ સાથે ડીએનએ વાળી વાતથી સહમત થયા નહીં. એમને એવું કહીને આ પ્રયોગ નકારી દીધું કે તમે જે એન્ઝાઇમ વાપર્યા એ પ્રોટીનના જ છે, એટલે પ્રોટીન તો અંદર ગયું જ હશે, એટલે ડીએનએ નથી, પ્રોટીન જ છે કે જે જનીન દ્રવ્ય તરીકે વર્તે છે એવું માનતા હતા. એટલે આ પ્રયોગ સાથે પણ સહમત થયા નહીં. આ ડીએનએ જનીન દ્રવ્ય છે એવું દર્શાવવા માટે હજુ તો જે પ્રયોગ થયા એમાંથી કોઈ પ્રયોગ સક્સેસફુલ થયો નથી. હવે જે નેક્સ્ટ પ્રયોગની વાત કરીએ એ સક્સેસફુલ છે. તો હવે જે બીજો પ્રયોગ આવે છે એ આવે છે 1952માં આલ્ફ્રેડ હર્શી અને માર્થા ચેઝ દ્વારા, બરાબર? આ બે વૈજ્ઞાનિકોના નામ છે. એમને વાયરસ ઉપર પ્રયોગ કર્યા. કયા વાયરસ? કે જે બેક્ટેરિયાને ચેપ લગાવે એને બેક્ટેરિયોફેજ કહેવાય, બરાબર? એમને શું કર્યું એ જોઈશું. એમને ઇકોલાઈ બેક્ટેરિયા લીધા, એના ઉપર બેક્ટેરિયોફેજ દ્વારા ચેપ લગાવડાવ્યો અને વાયરસ જ્યારે ચેપ લગાવે ત્યારે એ એનું જનીન દ્રવ્ય દાખલ કરે છે. હવે એના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે જનીન દ્રવ્ય તરીકે શું હોય. એમને બે પ્રકારના વાયરસ લીધા, જેમાં પહેલા પ્રકારના વાયરસમાં એનું પ્રોટીનનું જે કવચ હશે એને S35 radio active દ્વારા એને લેબલિંગ કરેલું હશે, બરાબર? એટલે પ્રોટીનનું કવચ જો બેક્ટેરિયામાં જશે તો આપણને આ રેડિયો લેબલ S35 દેખાશે, બરાબર? બીજો જે વાયરસ હતો એનું જનીન દ્રવ્ય એટલે કે ડીએનએને P32 radio active બનાવ્યું, બરાબર? ડીએનએને, એટલે જો ડીએનએ જશે તો એ દેખાશે. હવે પ્રયોગ કેવી રીતે કર્યો? પહેલાં સંક્રમણ કરાવ્યું કોને? ઇકોલાઈ બેક્ટેરિયા ઉપર આ બંને પ્રકારના વાયરસથી, એટલે કે ચેપ લગાવડાવ્યો. પછી બ્લેન્ડિંગ, બ્લેન્ડરમાં આ જે વાયરસ છે એ છૂટો પડી જશે બેક્ટેરિયાની સપાટી ઉપરથી. એના પછી સેન્ટ્રીફ્યુગેશન, સેન્ટ્રીફ્યુગેશનની પ્રક્રિયામાં અલગ અલગ વસ્તુ આપણને પ્રાપ્ત થશે કે જે વાયરસ છે એ કમ્પ્લીટ અલગ અને જે બેક્ટેરિયા છે એ કમ્પ્લીટલી અલગ, બરાબર? જે વાયરસના કણો છે બેક્ટેરિયામાંથી અલગ પડી જશે, બરાબર? પરંતુ જે અંદર પ્રવેશ્યું છે એ દેખાશે. અને આ પ્રકારે એની આકૃતિ દર્શાવી છે, બરાબર? જે વાયરસ છે એમાં 35S એટલે જે પ્રોટીનનું કવચ છે એના માટે લેબલ કરેલું અને જે ડીએનએને લેબલ કર્યું છે એ P32, બરાબર? અને જે ત્રણ સ્ટેપ કયા, સંક્રમણ, બ્લેન્ડિંગ અને સેન્ટ્રીફ્યુગેશન, તો એના દ્વારા ખ્યાલ આવ્યો કે જે S35 દ્વારા જે પણ વાયરસનો ચેપ લાગ્યો એનું જે નિતાર મળ્યો આપણને એની અંદર રેડિયો એક્ટિવ S35 જોવા મળ્યું. જે બેક્ટેરિયા હતું એના અંદર S35 જોવા મળ્યું નહીં. એટલે કમ્પ્લીટ થઈ ગયું કે પ્રોટીન એ પ્રવેશ કરતું નથી, પ્રોટીન એ જનીન દ્રવ્ય તરીકે વર્તતું નથી. એના પછી જે P32 વાળું જે વાયરસ હતો એના દ્વારા જે ચેપ લગાવ્યો એ બેક્ટેરિયાની અંદર કોષમાં P32 radio active જોવા મળ્યું અને નિતારમાં કોઈ રેડિયો એક્ટિવ જોવા મળ્યું નહીં. અને આના આધારે સાબિત થયું કે ડીએનએ એ જનીન દ્રવ્ય છે. હવે બીજો એક પેરેગ્રાફ છે કે એમાં ડીએનએ જનીન દ્રવ્યના ગુણધર્મો કેવા હોવા જોઈએ. એમાં છે ડીએનએ વર્સેસ આરએનએ, બરાબર?
તો એમના જે ગુણધર્મ છે એમાં પહેલો ગુણધર્મ હોવો જોઈએ કે પોતાના જેવી પ્રતિકૃતિ એટલે કે રેપ્લિકેશન બનાવવામાં સક્ષમ હોય, તો બંને પ્રતિકૃતિ બનાવવા માટે સક્ષમ છે, બરાબર? ડીએનએ પણ એનું રેપ્લિકેશન કરી શકે છે અને આરએનએ. બીજી વાત છે રાસાયણિક અને રચનાત્મક રીતે સ્થાયી, સ્ટેબલ હોવું જોઈએ. આમાં ડીએનએ જીતી જાય, બરાબર? કારણ કે ડીએનએ વધારે સ્ટેબલ છે આરએનએ કરતાં. ઇવોલ્યુશન એટલે કે ઉદ્વિકાસમાં જે જરૂરી ધીમા ફેરફારો છે એમને તક મળે. પછી મેન્ડેલિયન લક્ષણોના રૂપમાં અભિવ્યક્ત થવું જોઈએ. આટલા જે ગુણધર્મો છે એને ફોલો કરે તો એ સારું જનીન દ્રવ્ય તરીકે વર્તે છે, બરાબર? તો એમાં આરએનએ જે છે એમાં ન્યુક્લિયોટાઇડ સેકન્ડ ડેશ ઓએચ એના પ્રતિ ક્રિયાશીલ સમૂહ છે, બરાબર? કારણ કે એમાં રાઇબોસ નામની શુગર છે, બરાબર? અને ડીએનએમાં ડીઓક્સી રાઇબોસ, બરાબર? એટલે એક ઓક્સિજન, એક ક્રિયાશીલ ઓક્સિજન આપણે ડીએનએમાંથી કાઢી નાખેલું છે. ડીએનએમાં યુરેસિલની જગ્યાએ થાઇમિન હોય છે અને જેના લીધે વધુ સ્થાયિત્વ પ્રાપ્ત કરે છે. એટલે ડીએનએ એ જનીન દ્રવ્ય તરીકે સારું છે અને આરએનએ એ જનીનિક માહિતીના સ્થળાંતર માટે સારું છે, બરાબર? તો આ રીતે આપણે નક્કી કર્યું કે ડીએનએ જનીન દ્રવ્ય તરીકે સારું અને આરએનએ એ જનીનિક માહિતીના સ્થળાંતર માટે, કારણ કે ડીએનએમાંથી એમઆરએનએ બનશે અને એમઆરએનએ એ પ્રોટીન બનાવી શકશે, બરાબર? ફરીથી તમને સેન્ટ્રલ ડોગમાની યાદ અપાવી દઉં, બરાબર? જે ફ્રાન્સિસ ક્રિકે દર્શાવ્યું હતું કે ડીએનએમાંથી ડીએનએ બને તો એને રેપ્લિકેશન કહેવાય, ડીએનએમાંથી એમઆરએનએ બને તો એને ટ્રાન્સક્રિપ્શન કહેવાય અને એમઆરએનએમાંથી પ્રોટીન બને ત્યારે એને ટ્રાન્સલેશન કહેવાય, બરાબર? આ આખી એક પ્રક્રિયા છે જેને સેન્ટ્રલ ડોગમાં કહેવાય. વાત કરવાની છે પહેલાં ડીએનએના સ્વયંજનનની, એટલે કે ડીએનએનું રેપ્લિકેશન. ડીએનએ બીજું ડીએનએ બનાવશે, બરાબર? એ કેવી રીતે થાય છે? અર્ધ રૂઢિગત સેમી કન્ઝર્વેટિવ મેથડથી થાય છે. હવે આ પણ આવું ડાયરેક્ટ બોલી નથી દેવાયું કે હા, ડીએનએનું સ્વયંજનન એ અર્ધ રૂઢિગત રીતે થાય છે. એના માટે પણ પ્રયોગ થયો છે અને સાબિત થયું છે કે હા, ડીએનએ પોતાનું રેપ્લિકેશન એ સેમી કન્ઝર્વેટિવ રીતે કરે છે, બરાબર? હવે આપણે જાણ્યું કે ડીએનએનું સ્વયંજનન એ અર્ધ રૂઢિગત એટલે સેમી કન્ઝર્વેટિવ મેથડથી થાય છે અને એનું એક્સપેરિમેન્ટલ પ્રૂફ એટલે કે પ્રયોગ કરીને જાણકારી કોને આપી હતી? મેથ્યુ મેસેલ્સન અને ફ્રેન્કલિન સ્ટાલ, બરાબર? 1958માં કેવી રીતે કર્યું હતું? ઇકોલાઈ નામના બેક્ટેરિયા ઉપર એમને પ્રયોગ કર્યા હતા. ઇકોલાઈ બેક્ટેરિયા જે છે એ 20 મિનિટમાં વિભાજન પામે છે, બરાબર? એટલે એનું ડીએનએ ડબલ થશે. જ્યારે કોષ વિભાજન થાય, એક કોષમાંથી બે કોષ બને ત્યારે ડીએનએ પણ જોઈએ ને, ત્યારે ડીએનએનું સ્વયંજનન ત્યારે થશે અને એના ઉપરથી એમને જાણકારી મેળવી. આ રીતનો આખો એમનો પ્રયોગ હોય છે. એમાં એવું કરે છે કે એક જે ઇકોલાઈ બેક્ટેરિયા છે એને મતલબ નાઇટ્રોજન 15, આ જે પ્રકારનો જે નાઇટ્રોજન છે એનો જ ખોરાક આપવાનો, જેથી એના શરીરમાં એનું ડીએનએ બધું જ N 90 N 15વાળો નાઇટ્રોજન એના શરીરમાં આવી જાય, બરાબર? અને જેના લીધે આ જે નાઇટ્રોજન છે એ રેડિયો એક્ટિવ નથી, પરંતુ ઘનત્વમાં ભારે છે, બરાબર? તો એટલા માટે પછી આગળ એમને જે પ્રયોગ કર્યો એમાં પછી જે નાઇટ્રોજન સામાન્ય રીતે જોવા મળે એ N14 છે, બરાબર? પછી એમને જે વિભાજન જોયું એના આધારે એમને કહ્યું કે સેમી કન્ઝર્વેટિવ રીતે ડીએનએ રેપ્લિકેશન પામે છે, બરાબર? પહેલાં આપણે જોઈ શકીએ છીએ કે N15વાળું ડીએનએ છે, બરાબર? અને એનું ઘનત્વ આ પ્રમાણે દેખાય કે આપણે જ્યારે સેન્ટ્રીફ્યુગેશનમાં મૂકીએ તો સૌથી નીચે, કારણ કે આ ભારે છે N15 એટલે. હવે જ્યારે 20 મિનિટ પછી સામાન્ય અવસ્થામાં જ્યારે એ જાય, અને સામાન્ય અવસ્થામાં તો આપણે N14વાળું મીડિયમ આપેલું હોય, બરાબર? સામાન્ય અવસ્થા, તો એની અંદર N14 પણ આવશે. અને જ્યારે એનું ડીએનએ ડબલ થશે, કે 20 મિનિટ પછી જ્યારે કોષ ડબલ થાય ત્યારે ડીએનએ પણ ડબલ થાય, તો એમાં આવી રીતે અર્ધ રૂઢિગત રીતે એનું ડીએનએ ડબલ થાય છે કે એક જૂનું અને એક નવું બને, બરાબર? ધારો કે આ જે લાલ કલરથી હું દર્શાવું છું એ N15નું ડીએનએ છે, બરાબર? હવે જ્યારે આ વિભાજન પામશે ત્યારે આવી રીતે ખુલ્લું પડી જશે અને એની અંદર માધ્યમમાં રહેલું જે N14 જે છે એ પણ આવી જશે, એટલે આવી રીતે ડીએનએ બનશે. હવે આ જે ડીએનએ બન્યા એનું જ્યારે સેન્ટ્રીફ્યુગેશન કરીને જોયું ત્યારે શું જોવા મળ્યું કે મીડિયમ લેવલે જોવા મળ્યું. જે અહીંયા ભારે હતું, જે અહીંયા મીડિયમ લેવલનું થઈ ગયું, કારણ કે N14 પણ છે અને N15 પણ છે અંદર. આ ભારે છે અને આ હલકું છે, પરંતુ બંને ભેગા થયા એટલે મીડિયમ લેવલે જોવા મળ્યું આપણને સેન્ટ્રીફ્યુગેશન કર્યા પછી. પછી એને 40 મિનિટ સુધી રહેવા દીધું. 40 મિનિટમાં એ બીજી પેઢી બનાવશે એની, બરાબર? પહેલાં આપણે વાત કરી હતી એમ કે આ જે ડીએનએ છે એ N15નું છે, બરાબર? 20 મિનિટ થઈ, ડીએનએ આ રીતે અલગ થયા અને જે આપણું ડીએનએ જે મીડિયમ હતું N14નું એ અંદર આવી ગયું. હજુ બીજી 20 મિનિટ આપણે રાખીએ તો આ જે બે ડીએનએ છે એક આખે આખા અલગ પડી જશે, બે હલકા આ રીતે અને જે બે ભારે છે એ પણ આ રીતે, અને એની અંદર જે માધ્યમમાં રહેલો જે N14 છે એ જ આવશે, એટલે આ પ્રમાણે ડીએનએ બની જશે 4. હવે આમાં આપણે જોઈએ તો બે હલકા છે અને બે મીડિયમ, બરાબર? તો એ પ્રમાણે આપણને જોવા મળ્યું. આમાં ધ્યાન રાખવાનું કે જે N15 છે એ રેડિયો એક્ટિવ નથી, પરંતુ ભારે છે, બરાબર, N14 કરતાં. અને જે મીડિયમ આપણે લીધું છે સેન્ટ્રીફ્યુગેશન માટે એ સીઝિયમ ક્લોરાઇડવાળું છે, બરાબર? અને એના પ્રમાણથી આપણે આ બંને ડીએનએને અલગ કરી શકીએ. અને આ રીતે જે એમને પ્રયોગ કર્યો એના આધારે એમને કહ્યું કે ડીએનએનું સ્વયંજનન એ અર્ધ રૂઢિગત રીતે થાય છે, બરાબર? આ જે પ્રયોગ કર્યો મેથ્યુ મેસેલ્સન્સ અને ફ્રેન્કલિન સ્ટાલે, એ ઇકોલાઈ બેક્ટેરિયા એટલે કે એક પ્રોકેરિયોટિક સેલ ઉપર કર્યો કહેવાય. પરંતુ આવો જ પ્રયોગ યુકેરિયોટિક એટલે કે જે આપણો સુકોષ કેન્દ્રીય કોષ છે એના ઉપર કોને કર્યો? તો 1958માં ટેલર અને તેના સહયોગીએ વિસિયા ફાબા, કે જે ફાબા બીન્સ કહેવાય, એના ઉપર કર્યો અને એને શું જોયું કે જે નવનિર્મિત સંશ્લેષિત ડીએનએ બને છે, નવું આપણે જે સિન્થેસિસ કરીને ડીએનએ બનાવ્યું હોય એના જે રંગસૂત્રો છે એના વિતરણની તપાસ કરી અને એમાં એમને રેડિયો એક્ટિવ થાઇમિડિનનો ઉપયોગ કરેલો છે અને એમને કહ્યું જે રંગસૂત્રોમાં જે ડીએનએ છે એ પણ અર્ધ રૂઢિગત રીતે સ્વયંજનન કરે છે, બરાબર? તો અહીંયા આપણે વાત થઈ કે અર્ધ રૂઢિગત રીતે જે ડીએનએનું રેપ્લિકેશન થાય છે એનું પ્રાયોગિક એટલે કે એક્સપેરિમેન્ટલ પ્રૂફ અહીંયા આપણને મળે છે, બરાબર? આ બે પ્રયોગો આપણે ધ્યાનમાં રાખીશું. હવે વાત કરીએ ડીએનએનું સ્વયંજનન કેવી રીતે થાય છે કોષની અંદર. તો પહેલાં થિયરિટિકલ વાત કરીએ તો રેપ્લિકેશન, બરાબર, ડીએનએમાંથી બીજું ડીએનએ બનશે. આ કયા અવસ્થામાં થાય? તો કોષ ચક્રના એસ તબક્કામાં થાય છે. એમસીક્યુ આવી શકે છે, ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. બીજું કે ઇકોલાઈ બેક્ટેરિયાની આપણે વાત કરીએ તો એમાં 4.6 ગુણ્યા 10ની 6 બેઝ પેર છે અને એની હમણાં વાત કરી કે 20 મિનિટમાં એ એક કોષમાંથી બીજો કોષ બની જાય છે અને એમાં તો સ્વયંજનન પૂર્ણ થવા માટે માત્ર 18 મિનિટ લાગે છે, બરાબર? એટલે કે 2000 બેઝ પેર પર સેકન્ડ, આટલો એનો રેટ કહેવાય. તો અને આમાં ધ્યાન પણ એવું રાખવું પડે કારણ કે ડીએનએ ડબલ થાય છે, એક પણ સહેજ પણ ભૂલચૂક થઈ, આપણે જે આના પહેલાં જે લેક્ચર લીધું હતું આનુવંશિકતા અને ભિન્નતાના જે સિદ્ધાંતો વિશે ભણ્યા હતા એમાં જે રોગ જોયો હતો સિકલ સેલ એનિમિયા, એ માત્ર એક સ્થાનફેર, એક ફ્રેમશિફ્ટ મ્યુટેશન કહી શકાય, બરાબર? તો એટલે ધ્યાન રાખવાવાળી પ્રક્રિયા છે આ, બરાબર? તો પણ આટલું ફાસ્ટ થઈ શકે છે. કયો ઉત્સેચક આવશે? ડીએનએ પોલિમરેઝ ઉત્સેચક આમાં આવશે, ખાસ આનું નામ યાદ રાખવાનું, આ મેઇન ઉત્સેચક છે, બરાબર? આના સિવાય પણ બે ત્રણ ઉત્સેચક છે. બંને શૃંખલાઓ એક સાથે સંપૂર્ણ રીતે અલગ થશે નહીં, બરાબર? કારણ કે એમાં એનર્જી વધારે જોઈશે એટલા માટે. બીજી વાત, ડીએનએના કુંતલના નાના ખુલ્લા થયેલા ભાગને આપણે સ્વયંજનનનો ચીપિયો, રેપ્લિકેશન ફોર્ક કહીએ છીએ. આગળ આકૃતિ દ્વારા સમજાવેલું છે, હું સમજાવીશ. હવે ખાસ વાત કે જ્યાં ડીએનએ પોલિમરેઝ છે એ સૌથી પહેલાં તો સ્વયંજનનને સ્ટાર્ટ કરી શકતો નથી, બરાબર? એને આરએનએની જરૂર પડે છે. આરએનએ અને આરએનએનું જે ટુકડાની જરૂર પડે સ્વયંજનનની તૈયારી, સ્વયંજનનની શરૂઆત કરતાં પહેલાં, એને પ્રાઇમર કહેવાય, બરાબર? અને બીજી એક વાત આની એવી છે કે ડીએનએ પોલિમરેઝ એ એક જ દિશા, જેમ કે 5' ટુ 3' દિશામાં જે કામ કરી શકે છે, બરાબર? એટલે કે આ જે છે ઉત્સેચક એ ન્યુક્લિયોટાઇડ ગોઠવતો જશે, પણ કઈ દિશામાં? 5' ટુ 3', બરાબર? ડબલ શૃંખલા હોય છે ડીએનએમાં, 5' ટુ 3' અને 5' ટુ 3', બરાબર? આ રીતે હોય છે. તો ડીએનએમાં બે પ્રકારની શૃંખલા હોય છે, એન્ટી પેરેલલ આપણે વાત કરીએ છીએ, તો એમાં જે શૃંખલા હશે 3' ટુ 5' વાળી, એમાં સ્વયંજનન કન્ટિન્યુઅસ થશે, જ્યારે 5' ટુ 3' વાળી જે શૃંખલા હશે એમાં તૂટક રીતે થશે. અને જે તૂટક રીતે થયેલું હશે સ્વયંજનન, એના ટુકડાઓને જોડી આપશે ડીએનએ લાઇગેઝ, બરાબર? એક પ્રકારના ગ્લુ એટલે કે ગુંદર જેવું કામ કરે છે, બરાબર? આ ઉત્સેચક ડીએનએ લાઇગેઝ, આને યાદ રાખીશું. બીજી એક વાત છે કે ડીએનએનું જે રેપ્લિકેશન છે એ ગમે ત્યારે ગમે ત્યાંથી શરૂ ના થઈ શકે. ડીએનએમાં એક સ્પેસિફિક સાઇટ આવેલી હોય કે જેને ORI site કહેવાય, બરાબર? કે જેને જ્યાંથી સ્વયંજનનની શરૂઆત થવાની હોય. તો ઇકોલાઈનું ડીએનએમાં નિશ્ચિત સ્થાન ઉપર સ્વયંજનનની શરૂઆત થાય છે, જેને સ્વયંજનનની ઉત્પત્તિ સ્થાન એવું કહેવાય છે, origin of replication, ORI site, બરાબર? હવે વાત કરી લઈએ જે આકૃતિ દ્વારા હું સમજાવવા માગું છું આ ડીએનએનું રેપ્લિકેશન. અહીંયા થિયરી બેઝ છે, બરાબર? આકૃતિમાં તમને ખ્યાલ આવશે. ધ્યાન રાખીશું કે ડીએનએનું રેપ્લિકેશન છે, બરાબર? ડીએનએમાંથી ડીએનએ બનાવવાનું છે. આખું ડીએનએ એકસાથે ખુલશે નહીં, કારણ કે ખૂબ એનર્જી કન્ઝ્યુમિંગ પ્રોસેસ થઈ જશે, બરાબર? આ ડીએનએ છે, બરાબર? આ રીતે જ મેં દોરેલું છે હાલ તો, કારણ કે આનું રેપ્લિકેશન કરાવવાનું છે, ડીએનએમાંથી બીજું ડીએનએ બનાવવાનું છે. હવે આમાં વાત કરીએ કે પહેલાં કયો ઉત્સેચક આવશે, તો આને અહીંયા હાઇડ્રોજન બનાવેલા છે, બરાબર? પહેલાં નાઇટ્રોજન બેઝ પેરની વચ્ચે એને તોડવા માટે હેલિકેઝ નામનો ઉત્સેચક આવશે, બરાબર? હેલિકેઝ નામનો એન્ઝાઇમ આવશે, જે આ જે છે એને ખોલી આપશે, બરાબર? ડીએનએને, જેમ આપણે ચેન ખોલીએ એમ. અને આ હેલિકેઝ છે, અને યાદ રાખીશું. પછી જે વાત કરી હતી કે બે ડીએનએ પોલિમરેઝ આવશે, બરાબર? બે શૃંખલાઓ છે એટલા માટે આ ડીએનએ પોલિમરેઝ છે, એ સ્ટાર્ટિંગ નહીં કરી શકે આ જે પ્રોસેસ છે એનું. એના માટે સૌથી પહેલાં આરએનએના ટુકડાની જરૂર પડશે. આ આરએનએનો ટુકડો એક, અને આ બીજી શૃંખલા માટે આ આરએનએનો ટુકડો અહીંયા, બરાબર? હવે મેઇન વાત કરીએ કે જે આ શૃંખલા છે 3 dash to 5 dash, બરાબર? 3 dash to 5 dash, એની એન્ટી પેરેલલ શૃંખલા કેવી બનશે? 5 dash to 3 dash. અને આ જે ભાઈ છે ડીએનએ પોલિમરેઝ, એ કઈ સાઈડ, એ એક જ દિશામાં કામ કરી શકે, 5 dash to 3 dash, એટલે અહીંયા તો ડાયરેક્ટ બનવા લાગશે, બરાબર? પરંતુ વાંધો ક્યાં આવશે? અહીંયા આ કઈ શૃંખલા છે? 5 dash 3 dash. હવે આ ખુલશે એટલે આ સાઈડથી આવશે, થોડુંક બનશે અને પાછું ઊભું રહેશે, પાછું ફરી ખુલશે એટલે બીજો ટુકડો બનશે. કેવી રીતે? આ આગળની આકૃતિમાં મેં દર્શાવ્યું છે કે જુઓ, અહીંયા તૂટક તૂટક રીતે ડીએનએ બને છે, કારણ કે અને અહીંયા સતત, કારણ કે આ શૃંખલા આ રીતે છે 3 dash to 5 dash, તો આનો 5 ડેશ છેડો અહીંયાથી બનશે, પણ અહીંયા તો ખુલ્લું જ નથી ડીએનએ હજુ, અને જેના લીધે આટલું ખુલ્યું એટલે અહીંયા 5 dash to 3 dash, ફરીથી 5 dash to 3 dash, બરાબર? અને આ રીતે એવા ટુકડા બનશે, આખું ડીએનએ નહીં બને. આ જે ટુકડા બન્યા એને ઓકાઝાકી ટુકડા કહેવાય, બરાબર? નામ યાદ રાખીશું. પછી આ જે ટુકડા બન્યા એને જોડવાનું કામ કરશે ડીએનએ લાઇગેઝ નામનો ઉત્સેચક, બરાબર? જે આપણે કહ્યું હતું કે આ ગુંદર જેવું કામ કરે છે, તો આ અહીંયા, બરાબર? અને આ રીતે જ્યારે આખું ડીએનએ બની જશે અને પેરેલલ કે આ એક ડીએનએ છે, આ જૂનું ડીએનએ, બરાબર? તમે જોઈ શકો છો. અને આ જે નવું બનશે એ અહીંયા, એટલે અર્ધ રૂઢિગત થઈ ગયું કે જે પહેલાં હતું એ પણ આમાં છે, અડધો ભાગ. સેમી કન્ઝર્વેટિવ આના લીધે કહેવાય છે, બરાબર? કે એક શૃંખલા જે પહેલાં હતી એ છે અને નવી શૃંખલા એક બને છે અને પછી આ બે ડીએનએ જુદા પડી જાય, આ એક ડીએનએ, આ બીજું ડીએનએ, બરાબર? અને આમાં સેમી કન્ઝર્વેટિવ પણ કહી શકાય અને સેમી ડિસકન્ટિન્યુઅસ પણ કહી શકાય. હવે સેમી ડિસકન્ટિન્યુઅસ કેમ? કારણ કે આ જે શૃંખલા બનશે એ સતત બનશે અને આ જે શૃંખલા બનશે એ અસતત, બરાબર, ડિસકન્ટિન્યુઅસ બનશે અને આ રીતે આખું ડીએનએ બનશે અને અહીંયા આ તો ડાયરેક્ટ જ બની જશે, બરાબર? તો આ બંને વસ્તુ યાદ રાખીશું. આ રીતે આખું ડીએનએનું રેપ્લિકેશન અહીંયા પૂરું થાય છે. આના માટે તમે એક એનિમેશન ટાઈપ પણ જોઈ શકો છો, બરાબર? યુટ્યુબ ઉપર તમે સર્ચ કરશો કે ડીએનએનું રેપ્લિકેશન તો તમને ત્યાં દેખાશે, બરાબર? બરાબર, તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું ડીએનએમાંથી આરએનએ બનાવીશું અને આરએનએમાંથી પ્રોટીન પણ બનાવીશું, બરાબર? એટલે કે ટ્રાન્સક્રિપ્શન અને ટ્રાન્સલેશનની પ્રક્રિયા ભણીશું. ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, બરાબર? એનસીઆરટી ખાસ લાવી દેજો અથવા ડાઉનલોડ કરીને એમાંથી વાંચજો, બરાબર? મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.